નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, હવે જામશે શિયાળો, એટલે કે ભારે ઠંડીની મિત્રો આજથી આગાહી કરવામાં આવી છે. મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો. આ પહેલાં મિત્રો ખાસ કરીને અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાંથી ખાસ કરીને ભેજવાળા પવનો આવતા હતા, પરંતુ હવે મિત્રો તમે જોઈ શકો છો Western disturbunce એક્ટિવ થઈ ગયા છે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે મિત્રો ગુજરાત સહિત મિત્રો ઉત્તર ભારતની અંદર હાડ થીજાવી નાખે તેવી ઠંડી પડશે, ભારે ઠંડી પડશે અને અમુક જગ્યાએ માઈનસ તાપમાન પણ જઈ શકે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરશું ગુજરાતની અંદર ભારે ઠંડીને લઈને શું આગાહી છે, અંબાલાલ પટેલે શું વાત કરી છે, કેટલા દિવસ સુધી મિત્રો આવી આગાહી છે અને ખાસ કરીને પવનની ઝડપ છે શું રહેવાની છે, કઈ કઈ જગ્યાએ ગુજરાતની અંદર ભારે ઠંડી પડશે, તમામ માહિતીની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરશું. તેમજ મિત્રો ખાસ કરીને અલ નીનોની અસર અને વાવાઝોડાને લઈને પણ વાત કરશું. તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરીએ હાલના વાતાવરણની. તો એ મિત્રો જોઈ શકો છો, પહેલાં જે આજથી મિત્રો તમે જોઈએ તો ખાસ કરીને જે અત્યાર સુધી એ સિસ્ટમ હતો તેની અંદર મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીની અંદર અને અરબી સમુદ્રમાં ખાસ કરીને દક્ષિણ ચીનમાંથી આવતા ભેજવાળા પવનોને કારણે મિત્રો ખાસ કરીને એકદમ ભારતની નજીક સિસ્ટમો બનતી હતી, પરંતુ આ સિસ્ટમો મિત્રો હવે અહીં તમે જોઈ શકો છો ખૂબ જ નીચે બનવા માંડી છે. અહીં તમે જોઈ શકો છો, જેને કારણે મિત્રો જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના પવનો છે જે પહેલાં ખાસ કરીને જે ગુજરાત તરફ આવવા જોઈએ તે આવતા નહોતા, પરંતુ આ સિસ્ટમો હવે નીચે બનવાને કારણે તમામ જે મિત્રો ખાસ કરીને ઠંડા ખૂબ જ ભારે પવનો છે, આ તમામ પવનો ખાસ કરીને આવી રીતે રાજસ્થાન અને કેટલાક પવનો ગુજરાત ઉપર આવશે, જેને કારણે આગામી સમયની અંદર ભારે ખાસ કરીને ઠંડી પડવાના સંકેત છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો ખાસ કરીને દરિયાકાંઠાના જે ભાગો છે તેમજ મિત્રો પવનની ઝડપની પણ વાત કરવાના છે. કોઈ વરસાદને લઈને મિત્રો આગાહી નથી, માત્ર વાદળછાયા વાતાવરણ રહેશે અને ભેજવાળું નહીં, પરંતુ એકદમ ઉપરના લેવલની અંદર મિત્રો ખાસ કરીને વાદળા થશે, પરંતુ વરસાદને લઈને કોઈ આગાહી નથી. મિત્રો અહીં તમે જોઈ શકો છો. સૌથી પહેલાં મિત્રો આપણે તાપમાનની વાત કરી લેવી તો અહીં તમે લાઈવ જોઈ શકો છો. ખાસ કરીને આપણે અગાઉ પણ મેપમાં જોયું કે પવનો એકદમ મિત્રો ફ્લેટ આવી રહ્યા છે, એકદમ સીધા આવી રહ્યા છે, જેના કારણે કચ્છનો જે ભાગ છે આ ભાગની અંદર તમે જોઈ શકો છો તાપમાન જે એકદમ નીચું જતું હોય છે તે તાપમાન છે ત્યાં વધારે રહેશે. તેનું સૌથી મોટું કારણ છે કે દરિયાકાંઠાના ભાગોમાંથી મિત્રો અહીંયા પવનો આવશે. હે તમે જોઈ શકો છો જે અહીંયા કચ્છમાં જે પવનો લાગશે એ દરિયાકાંઠાના ભાગમાં લાગશે ને જ્યારે રાજસ્થાનની અંદર ઉત્તર ગુજરાતમાં જે પવનો લાગશે તે મિત્રો આવી રીતે લાગશે, જેને કારણે ઉત્તર ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ખાવડાની અંદર કાળો ડુંગર છે એ વિસ્તારની અંદર ભારે ઠંડીની આગાહી છે. એ તમે જોઈ શકો છો અમદાવાદમાં 12, મહેસાણામાં 11, પાલનપુરમાં 12, સુઈગામમાં 12. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર ભારે ઠંડીની મિત્રો આગામી સમયની અંદર આગાહી છે.
અને આ તાપમાન છે એ ખૂબ જ નીચું જઈ શકે છે, જેને કારણે મિત્રો ખાસ કરીને ભારે ઠંડી જોવા મળશે. સાથે સાથે મિત્રો ખાસ કરીને માઉન્ટ આબુનો જે વિસ્તાર છે, જે કંઈક આ રીતનો જે મિત્રો અહીંયા વિસ્તારમાં આવે છે, જે ખૂબ જ ઊંચાઈવાળું સ્થિર છે, તો અહીંયા મિત્રો તાપમાન સી માઇનસ પણ જઈ શકે છે. અને અગાઉ જે લોકો ખાસ કરીને પોતાની ફોર વ્હીલ ઉપર કાચ ઉપર જે ઝાકળ છે એ બરફ થઈ ગયો હોય એવા વિડીયો મોકલતા હોય તો આવી રીતના વિડીયો સી પણ મિત્રો જોવા મળી શકે છે. પરંતુ આ છે આજે નહીં, પરંતુ આ ઠંડીની આગાહી છે મિત્રો. અહીં તમે જોઈ શકો છો લાઈવ કે જેની અંદર ખાસ કરીને જે મેક્સિમમ તાપમાન છે બપોરનું એ 27 ડિગ્રીની આસપાસ જઈ શકે છે, કારણ કે પવન નથી મિત્રો. પવન ન હોવાને કારણે બપોરનું તાપમાન છે ખૂબ જ ઊંચું જઈ શકે છે. 17 તારીખની વાત કરીએ તો રાત્રિના સમયગાળા દરમિયાન ખૂબ જ હશે, પરંતુ વહેલી સવારે અહીંયા તમે જોઈ શકો છો મહેસાણામાં 10 ડિગ્રી, આ સિવાય અમદાવાદમાં 12 ડિગ્રી, વડોદરામાં 11 ડિગ્રી, પાલનપુરમાં 11. જ્યારે મિત્રો ખાસ કરીને નલિયાની અંદર સૌથી વધુ ઠંડી પડતી હોય ત્યાં તમે જોઈ શકો છો 18 ડિગ્રી. એટલે કે ખાસ કરીને દરિયાકાંઠાનો પવન છે કચ્છની અંદર અને સૌરાષ્ટ્રમાં લાગશે, જેને કારણે ત્યાં મિત્રો ખાસ કરીને તાપમાન ઓછું જોવા મળશે. એટલે કે ત્યાં ઠંડી બહુ નહીં પડે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતની અંદર ભારે ઠંડી છે આગામી સમયની અંદર જોવા મળવાની છે. અને આ ઠંડી છે મિત્રો ખાસ કરીને તે 10 ડિગ્રીથી લઈને 13 ડિગ્રી સુધી મિત્રો ખાસ કરીને જોવા મળશે. તો અહીંયા તમે લાઈવ જોઈ શકો છો. શનિવારે તો મિત્રો તમે જોઈ શકો છો 10 ડિગ્રી ફરી એક વખત મહેસાણાની અંદર, અમદાવાદમાં 12 ડિગ્રી, દાહોદની અંદર 11 ડિગ્રી, પાલનપુરમાં 11 ડિગ્રી, સુઈગામમાં 11 ડિગ્રી. તો ભારે ઠંડી છે આગામી સમયની અંદર છે એ જોવા મળવાની છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર છે જોવા મળવાની છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર મિત્રો જોઈએ એવી ઠંડી છે એ હજુ પણ જોવા નહીં મળે, પરંતુ ખાસ કરીને ઉત્તર ગુજરાત છે એ ઠૂઠવા માટે મિત્રો આગામી સમયની અંદર જોવા મળી શકે છે. આ સિવાય મિત્રો તમે 24 તારીખ સુધીની આગાહી જોઈ શકો છો. ત્યાં સુધી મિત્રો ભારે ઠંડીની મિત્રો અહીંયા આગાહી છે, તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને બપોરનું તાપમાન છે એ 26થી લઈને 27 ડિગ્રી સુધીની આસપાસ છે. પવનની ઝડપની વાત કરીએ, પવનની ઝડપ છે ખૂબ જ મહત્ત્વની ભૂમિકા ભજવતું હોય છે. જો તેજ પવન હોય તો ખાસ કરીને ઠંડીની અંદર મિત્રો ખાસ કરીને લોકો વધારે ઠૂઠવાય છે. દિવસ દરમિયાન મિત્રો પણ આખો દિવસ ઠંડી લાગે છે, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો ભારે પવનની અહીંયા કોઈ શક્યતા નથી. વહેલી સવારે એકદમ નોર્મલ પવન, એકદમ નોર્મલ, ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ને કચ્છના જે દરિયાકાંઠાના જે ભાગો છે ત્યાં મિત્રો તેજ પવન છે. બાકી અંદરના ભાગમાં એકદમ શાંત પવન મિત્રો જોવા મળશે. અને ખાસ કરીને બપોરે 4 વાગ્યાની આસપાસ પવન વધારે ફૂંકાતો હોય છે. તો અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને દરિયાકાંઠાનો જે ભાગ છે આ ભાગોની અંદર 20થી લઈને 25 કિલોમીટર, જ્યારે ઉત્તર ગુજરાતની અંદર 17થી 18 કિલોમીટરની ઝડપથી આજના દિવસે રહેવાની છે. આગામી સમયમાં પણ કોઈ જગ્યાએ તેજ પવન ફૂંકાય તેવી કોઈ શક્યતા મિત્રો દેખાતી નથી. એકદમ નોર્મલ પવન રહેવાનો છે, જેને કારણે સવારમાં અને સાંજે મિત્રો ઠંડી અનુભવાય, પરંતુ દિવસ દરમિયાન મિત્રો ખાસ કરીને પવન ન હોવાને કારણે ઠંડીની કોઈ મિત્રો હાલ મિત્રો એટલે કે દિવસ દરમિયાન ઠંડી નહીં લાગે. મિત્રો, ખાસ કરીને વરસાદની સિસ્ટમની આગાહીની વાત કરી લેવી તો અહીંયા તમે જોઈ શકો છો કોઈ સિસ્ટમ બનવાની શક્યતા નથી, પરંતુ ખાસ કરીને એક જોઈ શકો છો એક મજબૂત ખૂબ જ મોટું Western disturbunce આવી રહ્યું છે. અને અગાઉ પણ આપણે વાત કરી કે પહેલાં જે મિત્રો ખાસ કરીને જે સિસ્ટમો બનતી હતી અરબી સમુદ્રમાં એ ખૂબ જ નીચેની સાઈડમાં બનતી હતી, પરંતુ આ સિસ્ટમ છે એ ખૂબ જ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો દૂર નીચેના ભાગમાં જતી રહી છે, જેને કારણે હવે કોઈ પણ Western disturbunce ભારત તરફ આવશે તો આ Western disturbunce પહેલાં હિમાલય તરફ, ચીન તરફ જતા હતા, પરંતુ હવે આ Western disturbunce એ રાજસ્થાન અને ગુજરાત તરફ આવી શકે છે, જેને કારણે આગામી સમયની અંદર ગુજરાતની અંદર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે કરા સાથે મિત્રો માવઠું પડે તેવી પણ મિત્રો હાલ શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. 24 તારીખની આસપાસ તમે જોઈ શકો છો એક મજબૂત Western disturbunce આવી રહ્યું છે. જો આગામી સમયમાં તે વધારે નીચે થઈ અને ખાસ કરીને રાજસ્થાનની ગુજરાત તરફ આવશે તો આગામી સમયમાં કચ્છ અને ઉત્તર ગુજરાતમાં પણ વરસાદને લઈને શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.